નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મધ્યપ્રદેશના ચાબુઆ જિલ્લાના થાંદલા મેઘનગર નજીક સંજેલી રેલવે ફાટક પાસે એક ભીષણ માર્ગ અકસ્માત સર્જાયો હતો. રાતે લગભગ 2 વાગે નિર્માણાધીન ઓવરબ્રિજ નજીક વળાંક પર જ્યારે ટ્રક વળી રહ્યો હતો, તે જ સમયે કાર સાથે ભીષણ ટક્કર થતા કારનો કચ્ચરઘાણ થઈ ગયો હતો, જેમાં કુલ 9 લોકોના મોતના અહેવાલ મળ્યા છે. મળતી માહિતી મુજબ ટ્રકે નિર્માણાધીન પુલ પાસે ઓમની વાનને કચડી નાખી હતી. વાનમાં સવાર તમામ લોકો મેઘનગર તાલુકાના શિવગઢ મહુડાના રહેવાસી હતા. થાંદલા અને મેઘનગર પોલીસની ટીમો એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ઘાયલો અને મૃતકોને થાંદલા સિવિલ હોસ્પિટલ અને મેઘનગર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. માહિતી અનુસાર મૃતકોમાં એક જ પરિવારના 9 લોકો સામેલ છે અને તેઓ કોઈ લગ્ન સમારોહમાં હાજરી આપીને ઘરે પાછા ફરી રહ્યા હતા. આ દરમિયાન ભયંકર અકસ્માત સર્જાઈ ગયો હતો. ટક્કર એટલી ભયાનક હતી કે કારનું પડીકું વળી ગયું હતું. મૃતકોમાં 2 પુરુષ, 3 મહિલાઓ અને 4 બાળકો સામેલ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે ખસી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.